સુરતમાં પ્રાથમિક સુવિધાઓને લઈને લોકો વારંવાર વિરોધ કરતા હોય છે, ત્યારે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ સ્પીડ બ્રેકર મૂકવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન આજે કર્યું હતું અને અનેકો વખત રજૂઆતો કરાવ્યા છતાં પણ સ્પીડ બ્રેકર ન મુકાતા હોવાના અને સફાઈ પણ ન કરાતી હોવાનો આ લોકોએ આક્ષેપ કર્યો છે. સુરત મહાનગરપાલિકાના કેટલાક બે જવાબદાર કર્મચારીઓના પાપે ફરી લોકોને વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે. વાત એમ છે કે સુરતમાં પાલનપુર જહાંગીરપુરા રોડ પર આવેલા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ તેનો વિરોધ કર્યો હતો. અકસ્માતોના ભયથી સ્પીડ બ્રેકર મૂકવા એક મહિના પહેલા ફરિયાદ કરાઈ હતી, જોકે હજુ સુધી કોઈ પણ પ્રકારની હાલ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. સાથે સુડા સંસ્કૃતિ રેસિડેન્સીની આજુબાજુમાં સફાઈ કામગીરી પણ ન થતી હોવાનું અને અનેક વખત જીવજંતુ નીકળી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
છે સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં જ હું રહું છું.
શું સમસ્યા છે?
અમારી મૂળભૂત સમસ્યા એવી છે, એક અહીંયા સર્વિસ રોડ બનાવવા માટેની અમે ઓલરેડી એપ્લિકેશન આપેલી છે, જેનું હજુ સુધી કોઈ જાતની એક્શન લેવામાં આવેલ નથી. બીજું, આ જે રોડ કેનાલનો જઈ રહ્યો છે તે હાઈવેનો રોડ છે, ત્યાં આગળ ખૂબ જ સ્પીડમાં વાહનો અવર જવર થઈ રહી છે. તો સૌથી પહેલાં તો અમને આ બંને અમારા જે કેમ્પસ લાગુ પડે છે, ગેટ નંબર 1 અને ગેટ નંબર 2, એની આગળ અને પાછળની સાઈડમાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવે કે જેના કારણે અકસ્માતનો ભય જે છે એ નહિવત થઈ જાય. આગળ જ જોવામાં આવે તો સામે બે નેતોનું જે બિલ્ડિંગ છે ત્યાં આગળ પણ સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલું છે. આગળ પહેલાં સાઈડ જોવામાં આવે તો જલારામ રેસ્ટોરન્ટ પાસે પણ સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલું છે. છેલ્લા 3 મહિનામાં અહીંયા 3 કે 4 એક્સિડન્ટ થઈ ચૂકેલા છે ને એમાં એક્સિડન્ટ થનારનું મૃત્યુ પણ થયેલું છે. તો આ વસ્તુને પણ ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં આવે અને વહેલામાં વહેલી તકે અમને અહીંયા સ્પીડ બ્રેકર બનાવવામાં આવે. બીજું, આ રોડ ઉપર પેલું રાતના ટાઈમમાં હજીરા વિકાસવાળાની તેમજ પ્રાઇવેટ પાર્ટીઓના મોટી બસોની બધું પાર્કિંગ થઈ રહ્યું છે. એટલે ગેટ નંબર 12માંથી અમારા જે કોઈ લાભાર્થીઓ વ્હીકલ લઈને નીકળે છે એમને આગળથી આવતા વાહનો દેખાતા નથી ને એક્સિડન્ટનો ભય રહેલો હોય છે. તો એટલીસ્ટ આટલા કોઈ પણ એરિયામાં તંત્ર દ્વારા એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે કોઈ પણ વ્હીકલ જે છે એ રોડ ઉપર પાર્ક ના થાય, બરાબર છે. ત્યાર પછીની અમારી બીજી ડિમાન્ડ એ છે કે બંને સાઈડ ગેટ ઉપર હજીરા વિકાસ, ઓકે, સિટી બસ માટેની જે વ્યવસ્થા થોડા ટાઈમ પહેલાં શરૂ કરવામાં આવેલી હતી, એક જ બસ આવતી હતી, ત્યારે એવી બધી કમિટમેન્ટ આપવામાં આવેલા હતા કે અહીંયા આગળ બસ સ્ટોપ બનાવવામાં આવશે અને બસોનું જે છે એ ફ્રિકવન્સી વધારવામાં આવશે, પણ હજુ સુધી એ ફ્રિકવન્સી પણ વધારવામાં નથી આવી અને બસ સ્ટોપ પણ બનાવવામાં નથી આવી.
ત્યારે હવે તાત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવાની અને સાથે સફાઈ કામગીરી હાથ ધરવાની સ્થાનિકોએ માંગ કરી છે અને જો આમ ન થશે તો ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.